vadodara મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા વડસર ગામ ખાતે તળાવ નજીકના સિત્યોતેર જેટલા કાચા પાકા બાંધકામોના દબાણો તોડી પાડવામાં આવ્યા હતા. વર્ષ બે હજાર સોળમાં જગ્યા ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી હતી અને વૈકલ્પિક વ્યવસ્થામાં નવા મકાનો પણ ફાળવી દેવામાં આવ્યા હતા. તેમ છતાંય મકાન ખાલી નહીં કરતા સિત્યોતેર જેટલા ઝૂંપડાઓ પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. vadodara શહેરની આસપાસના તળાવના બ્યુટિફિકેશન માટે vadodara મહાનગરપાલિકા દ્વારા કરોડોનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે. તળાવોના બ્યુટિફિકેશનના નામે ગરીબોના ઝૂંપડાઓ તોડી પાડવામાં આવી રહ્યા છે. વર્ષ બે હજાર સોળમાં વડસર તળાવના રિનોવેશન માટે તળાવ કિનારે પચાસ વર્ષ ઉપરાંતથી વસેલા રાઠોડિયાવાસના સિત્યોતેર જેટલા કાચા પાકા બાંધકામોને મકાન ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી હતી, જેઓને પાલિકા દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા પણ કરી આપવામાં આવી હતી. જોકે રાઠોડિયાવાસના સિત્યોતેર મકાન ધારકોએ મકાનો ખાલી નહીં કરતા અંતે આજે vadodara મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા ડિમોલેશન ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. માંજલપુર પોલીસ મથકના બંદોબસ્ત સાથે પહોંચેલી દબાણ શાખાએ વહેલી સવારથી કાચા પાકા તમામ બાંધકામો પર બુલડોઝર ફેરવી દીધું હતું, જ્યારે શાંતિપૂર્ણ રીતે દબાણ દૂર કરવાની કામગીરી પૂર્ણ થઈ હતી.